મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો.
જો તમારી અહીંયા 8 ગ્લાસ છે, 4 તારી રૂમેત ને 4 તારી. જો હું જે કલર બોલું ને એ કલર લેવાનો છે ને તમારી ગ્લાસમાં નાખવાનો. ઓકે? રેડ કલર તમારી ગ્લાસમાં નાખવાનું. રેડ કલર લે, રેડ. રૂમેત પાસે દોડીને ફટાફટ ન્યા જા. બ્લેક કલર, હા, ફટાફટ થઈ જાય એટલે ત્યાં વયો છે, એટલે ફટાફટ બીજો કલર હું બોલું. પર્પલ. સ્પીડ રાખજો. બ્લેક કલર જેનું ન્યા છે. હા, તું વૈયા રૂમે વૈયા. જેનું ને ન્યા જવાનું છે, જેનું ન્યા છે ને પાછી આવ. જો તો અહીંથી ને અહીંથી વૈયા. હાલો ભાઈ, કોણ જીત્યું? ના, ભાઈ જીતી ગયો. તારે રૂમેત, તું જીતી ગયો.